ભરૂચના પાલેજ માર્ગ પર આવેલા પરિયેજ ગામની સીમમાં એક અજગરને માછલી પકડવાની જાળમાંથી બચાવી લેવામાં આવ્યો છે. ભરૂચ વન વિભાગના કર્મચારીઓએ ભારે જહેમત બાદ આ અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું. પરિયેજ ગામ નજીક આવેલી ભૂખી ખાડીમાં માછીમારો દ્વારા નાખવામાં આવેલી જાળમાં અંદાજે 10 ફૂટ લાંબો અજગર ફસાઈ ગયો હતો. અજગર ફસાયાની જાણ થતાં સ્થાનિક લોકોએ તાત્કાલિક ભરૂચ વન વિભાગને જાણ કરી હતી. માહિતી મળતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વનકર્મીઓએ અજગરને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. અજગર જાળમાં ગૂંચવાઈ ગયો હોવાથી તેને બહાર કાઢવામાં મુશ્કેલી પડી હતી, પરંતુ વન વિભાગની ટીમે અજગરને જાળમાંથી મુક્ત કરાવ્યો હતો. રેસ્ક્યુ બાદ અજગરની તબીબી તપાસ કરવામાં આવી હતી અને તેને સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાથી સ્થાનિકોમાં કુતૂહલ સાથે રાહતની લાગણી જોવા મળી હતી, કેમ કે અજગરની હાજરીથી થોડી દહેશત ફેલાઈ હતી અને વન વિભાગની સરાહનીય કામગીરીને કારણે વન્યજીવનો જીવ બચી ગયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.